નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે ગાંધીનગરના આલામપુર ખાતે શ્રી ડુંગરી ગરાસિયા સેવા સમાજ ટ્રસ્ટ ખાતે અઢારમો વાર્ષિક સ્નેહ મિલન સમારોહ યોજાયો છે. ભિલોડા ડુંગરી ગરાસિયા સેવા સમાજ ટ્રસ્ટ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર ખાતે શૈક્ષણિક સમાજ સંકુલ, આલમપુર, ગાંધીનગર ખાતે યોજાયો હતો, જેમાં સ્નેહ મિલન તેમજ વડીલ વંદના થકી સમાજમાં એકતા અને સંસ્કારોનું ચિંતન કરવાનો મુખ્ય હેતુ આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ પ્રસંગના મુખ્ય અધ્યક્ષ વિજયભાઈ ખરાડી આઈએએસ અને એમડી મોડિયા સાહેબ આઈએએસ, રાજ્યસભાના સભ્ય રમીલાબેન બારા, પીસી બરંડા સાહેબ ધારાસભ્ય ભિલોડા અને મેઘરજ, રીટાબેન પટેલ ધારાસભ્ય ઉત્તર ગાંધીનગર, એસ એમ કટારા સાહેબ પૂર્વ આઈપીએસ, સીબી બલાત આઈએએસ, રાજન ભગોરા સાહેબ મીરા હોસ્પિટલ, રાજેશભાઈ જોશિયારા બીજે મેડિકલ કોલેજ, કે એન બામણિયા પૂર્વ પ્રમુખ ડુંગરી ગરાસિયા ટ્રસ્ટ, લક્ષ્મણભાઈ એસ બલાત આસિસ્ટન્ટ પ્રોફેસર, કાંતિભાઈ ડામોર પૂર્વ પ્રમુખ ડુંગરી ગરાસિયા ટ્રસ્ટ, ભરતભાઈ મોડિયા, આદિવાસી ડુંગરી ગરાસિયા સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ તેજોત, સુરપાલ અસુડા, મહેન્દ્રભાઈ મોડિયા, સમાજ અધિકારી અને પદાધિકારીઓ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અમારા રિપોર્ટર ફારૂક મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
Shri Dungri Garasiya Seva Samaj trust ગાંધીનગરના અઢારમા વાર્ષિક સ્નેહમિલન સમારંભના અધ્યક્ષ મહોદય માનનીય શ્રી વિજય ખરાડી સાહેબ, આજના મુખ્ય મહેમાન એવા ડોક્ટર એમ ડી મોડિયા સાહેબ, અત્યારે જ આપણી વચ્ચેથી વિદાય લીધી છે તેવા શ્રીમતી રમીલાબેન બારા, શ્રી એસ એમ કટારા સાહેબ, ભિલોડા મેઘરજના ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર સીબી બલાત સાહેબ, આદિજાતિ વિકાસ કોર્પોરેશન, ડોક્ટર ભગોરા સાહેબ, મીરા હોસ્પિટલ ભિલોડા, શ્રી એ બી સોરી ડોક્ટર રાજેશ જોશિયારા સાહેબ, જે મેડિકલ કોલેજના લેક્ચરર છે, ભિલોડાથી નૈનેશ ડામોર સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભિલોડા, ડોક્ટર કે એન બામણિયા, શ્રી રામજીબેન કટારા. આજે આટલી મોટી સંખ્યામાં આપણા નવા નિર્માણ પામી રહેલ સંકુલમાં આપ સર્વે ઉપસ્થિત છો ત્યારે મને ખૂબ આનંદ થાય છે. અને સામે બેઠેલા શ્રી એસ એમ ડામોર સાહેબ, ભદ્રાજ પારગી સાહેબ, અમારા પૂર્વ પ્રમુખ શ્રી વલસા સાહેબ, મલાસાથી પધારેલા પરમાર સાહેબ, અસારી સાહેબ, સર્વેને હું અત્રે આવકારું છું. આ ભવનની શરૂઆત થવામાં વર્ષ બે હજાર સાતમાં બળવંતરાય મહેતા ભવનની અંદર જ્યારે મિટિંગ મળી ત્યારે પ્રમુખ શ્રી વરસાદ સાહેબ હતા અને તે તેઓએ બોલાવેલી મિટિંગમાં ડોક્ટર એમ પી મોડિયા સાહેબે એક વિચાર મૂક્યો કે અન્ય સમાજની જેમ આપણી પણ આપણા સમાજનું પણ ભવન આ ગાંધીનગરમાં હોવું જોઈએ, તો એના માટે આપ સૌ પ્રયત્ન કરો. આ.